નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને સાથે જ મિત્રો અલ નીનોની અસરને આગામી ચોમાસું મિત્રો કેવું રહેશે તેની વાત કરવાના છીએ. ખાસ કરીને આપણે જોવા જોઈએ તો હાલ મિત્રો કોઈ મોટી સિસ્ટમ નથી અને ખાસ કરીને જે સિસ્ટમ હતી તે પણ મિત્રો ખાસ કરીને અહીંયા તમે જોઈ શકો છો હિન્દ મહાસાગર અરબી સમુદ્રથી ખૂબ જ દૂર મિત્રો જતી રહી છે અને આ બાજુ મિત્રો કોઈ મજબૂત એવું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ નથી કે જે મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે એ ગુજરાત તરફ આવી રહ્યું હોય, જેને કારણે આગામી દસ દિવસ મિત્રો ખાસ કરીને વરસાદને લઈને મિત્રો કોઈ મોટી આગાહી કરવામાં નથી આવી. પરંતુ તારીખ મિત્રો સત્યાવીસ તારીખથી લઈને અઠ્યાવીસ, ઓગણત્રીસ અને આ મહિનાના અંતમાં એટલે કે ત્રીસ અને એકત્રીસ તારીખે મિત્રો ખાસ કરીને ગુજરાતની અંદર ઘાટા અને ભારે વાદળો સર્જાશે, જેને લઈને મિત્રો ખાસ કરીને માવઠું પડે તેવી પણ શક્યતા છે. તો આજના વિડીયોમાં આપણે તમામ માહિતીની વાત કરશું. આગામી દસ દિવસ હવામાનને લઈને શું મોટી આગાહી છે, અંબાલાલ પટેલ શું કહી રહ્યા છે, ખાસ કરીને વાદળછાયા વાતાવરણને લઈને તેમજ અલ નીનોની અસરને લઈને શું આગાહી છે, તમામ માહિતીની વાત કરશું. પવનની ઝડપ ખાસ કરીને વધવાની છે તો ક્યારથી મિત્રો વધશે, ચાલીસથી લઈને પચાસ કિલોમીટરની પવનની ઝડપની પણ વાત કરવાના છીએ, ઠંડીની પણ વાત કરવાના છીએ. તો મિત્રો આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો ખાસ કરીને જોવા જઈએ તો હાલ મિત્રો તારીખ છે આજની જો વાત કરીએ તો ખાસ કરીને ગુજરાતની અંદર ઝાકળ વર્ષાની ખૂબ જ મોટી આગાહી કરવામાં આવી છે, એટલે કે ઝાકળનો થોડોક પ્રભાવ છે એ ખાસ કરીને ગુજરાતની અંદર છે એ જોવા મળવાનો છે. પણ તો આગામી ત્રણ દિવસ મિત્રો તેની અંદર પણ મિત્રો રાહત મળશે. અહીં તમે જોઈ શકો છો મંગળવારથી મિત્રો ખાસ કરીને ઝાકળની અંદર પણ રાહત મળી શકે છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો ખાસ કરીને છવ્વીસ તારીખને બાદ કરતાં સત્યાવીસ તારીખ પછી અહીંયા તમે જોઈ શકો છવ્વીસ તારીખની આસપાસ છે ખાસ કરીને ભારે ઝાકળ અને બપોર પછી મિત્રો ખાસ કરીને વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે, જેમાં સત્યાવીસ તારીખે અને અઠ્યાવીસ તારીખે ખાસ કરીને ખૂબ જ ઘાટા અને મોટા વાદળો આવી શકે છે. અને આ વાદળોને કારણે મિત્રો અહીંયા તમે જોઈ શકો છો કેટલીક જગ્યાએ મિત્રો ખાસ કરીને છાંટા પડી શકે છે. ખાસ કરીને કચ્છની અંદર એના ભાગો છે ત્યાં વહેલી સવારે મિત્રો ખાસ કરીને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અરબી સમુદ્રમાં આવી રહેલો ભેજને કારણે તમે જોઈ શકો છો કે આ જે ભેજ છે મિત્રો દરિયામાંથી આવી રહ્યો છે, એટલે કે ખાસ કરીને કચ્છની અંદર ઉત્તર ગુજરાતની અંદર વહેલી સવારે ઘાટા વાદળો જોવા મળે અને આ વાદળોને કારણે મિત્રો ખાસ કરીને છાંટા પડે અને ખાસ કરીને હળવું માવઠું થાય તેવી પણ શક્યતા છે. અહીં તમે જોઈ શકો છો ઓગણત્રીસ તારીખે કચ્છની અંદર અને ખાસ કરીને ઉત્તર ગુજરાતની અંદર અરબી સમુદ્રવાળો ભેજ આવવાને કારણે મિત્રો ખાસ કરીને જે આગાહી છે એ મિત્રો અહીંયા તમે જોઈ શકો છો ઘાટા વાદળો જોવા મળશે. અને ત્રીસ તારીખ પછી પણ મિત્રો તમે જોઈ શકો છો કે ઘાટા વાદળોને કારણે મિત્રો અહીંયા તમે જોઈ શકો છો વાતાવરણ એકદમ ધુમ્મસમય ખાસ કરીને વહેલી સવારે જોવા મળી શકે છે. પવનની ઝડપની વાત કરીએ તો હાલ મિત્રો પવનની ઝડપ છે એકદમ નોર્મલ છે, વધારે પવનની ઝડપ પણ નથી, એટલે કે ખૂબ જ ઓછી પણ નથી અને એકદમ નોર્મલ પવનની ઝડપ મિત્રો ખાસ કરીને પવન ફૂંકાઈ રહ્યો છે. એવરેજ મિત્રો પવનની ઝડપની વાત કરીએ તો ચોવીસથી લઈને ત્રીસ કિલોમીટરને લઈને પચીસ કિલોમીટરની ઝડપ છે એ સમગ્ર ગુજરાતની અંદર જોવા મળવાની છે. પરંતુ આગામી અઠ્યાવીસ તારીખની આસપાસથી છે એ ખૂબ જ તેજ પવન જોવા મળે તેવી શક્યતા છે. અહીંયા તમે જોઈ શકો છો છવ્વીસથી લઈને છવ્વીસ તારીખ સુધી પવનની ઝડપ છે એકદમ નોર્મલ રહેશે અને સત્યાવીસ તારીખથી આપણે વાત કરી કે જેવી રીતે જે દરિયાના જે પવનો છે, અરબી સમુદ્રની જે સિસ્ટમ છે, આ સિસ્ટમ મિત્રો એક્ટિવ થવાને કારણે અઠ્યાવીસ તારીખથી ધીમે ધીમે પવનની ઝડપ વધશે, જેની અંદર ખાસ કરીને કચ્છની અંદર અને સૌરાષ્ટ્રનો જે દરિયાકાંઠાનો જે ભાગ છે આ ભાગોની અંદર ખાસ કરીને તેજ પવન છે એ જોવા મળી શકે છે. અહીંયા તમે જોઈશો ઓગણત્રીસ તારીખથી બત્રીસ કિલોમીટર, ગાંધીધામમાં પાંત્રીસ, ખાવડામાં ચોત્રીસ, પોરબંદરમાં ચોત્રીસ, જામનગરમાં એકત્રીસ. તો ખાસ કરીને ઉત્તર ગુજરાતમાં પવનની ખૂબ જ આગાહી છે અને ત્રીસ તારીખે તમે જોઈ શકો છો ખૂબ જ તેજ પવન છે જોવા મળી શકે છે. ખાસ કરીને ખાવડામાં ચાલીસ, ગાંધીધામમાં એકત્રીસ, નલિયામાં પાંત્રીસ, એટલે કે પીળા કલરનો જે ભાગ બતાવે છે આ ભાગ મિત્રો ખાસ કરીને ખૂબ જ ભારે પવન છે ત્યાં ફૂંકાતા હોય છે અને આગામી એકત્રીસ તારીખે પણ મિત્રો આ પવનો લાગુ પડી શકે છે, જેને લઈને મિત્રો ખાસ કરીને તાપમાન એટલે કે ઠંડીની અંદર પણ વધારો થશે અને સાથે સાથે મિત્રો ખાસ કરીને કચ્છની અંદર વાદળછાયું વાતાવરણ પણ જોવા મળી શકે છે. મિત્રો હવે આપણે તાપમાનની વાત કરી લેવી કે આગામી સમયની અંદર તાપમાન કેવું રહેશે, તો ખાસ કરીને અત્યારનો હાલનું જો વાતાવરણ જોવા જઈએ તો કચ્છ કરતાં ખાસ કરીને ઉત્તર ગુજરાત છે એ વધારે ઠંડુ જણાઈ રહ્યું છે. કચ્છના ખાવડામાં સત્તર, નલિયામાં પંદર, ગાંધીધામમાં પંદર, જ્યારે મહેસાણામાં તેર, અમદાવાદમાં ચૌદ, સુઈગામ પાલનપુરની અંદર તેર કિલોમીટર, હળવદમાં ચૌદ કિલોમીટર, એટલે કે ખાસ કરીને ઉત્તર ગુજરાતની અંદર ઠંડીનું મોજું જોવા મળી રહ્યું છે. હાલ મિત્રો પવનની ઝડપ મિત્રો ઓછી હોવાને કારણે બપોરે સૂર્યનારાયણ પણ ખૂબ જ તપે છે. અહીં તમે જોઈ શકો છો અઠ્યાવીસથી લઈને ઓગણત્રીસ કિલો જે સેલ્સિયસ તાપમાન છે એ મિત્રો જોવા મળી રહ્યું છે. ત્યારબાદ મિત્રો મંગળવારની પણ આગાહી જોઈ શકો છો પાલનપુરમાં અને જે ખાસ કરીને તાપમાન છે એ બાર અને તેર ડિગ્રી, એટલે કે કોઈ પણ વધારે તાપમાન છે જોવા મળે તેવી પણ શક્યતા નથી. ખાસ કરીને જોવા જઈએ તો છવ્વીસ તારીખથી તાપમાનની અંદર મિત્રો ધીમે ધીમે વધારો આવશે. તમે જોઈ શકો રાત્રિનું તાપમાન છે એ ખૂબ જ નીચું છે, પરંતુ ધીમે ધીમે દિવસનું તાપમાન છે એ ઊંચું આવશે અને તાપમાન અહીંયા તમે જોઈ શકો રાજકોટમાં એકત્રીસ, હળવદમાં ત્રીસ, અમદાવાદમાં ઓગણત્રીસ, એટલે કે તાપમાનની અંદર મિત્રો વધારો થશે. અને ત્યારબાદ મિત્રો તેજ પવન ફૂંકાવાને કારણે થોડીક પવનની દિશા ચેન્જ થવાને કારણે દરિયા કિનારાનો ભેજ ભળવાને કારણે તમે જોઈ શકો તાપમાન જે બાર ડિગ્રી તેર ડિગ્રી રહેતું હતું તે પંદર ડિગ્રી સુધી મિત્રો જઈ શકે છે, જેને કારણે દિવસ સવારની અંદર પણ મિત્રો ખાસ કરીને હુંફાળું વાતાવરણ લાગે અને દિવસ દરમિયાન અહીં તમે જોઈ શકો છો ભારે ગરમીનો પણ અહેસાસ થાય. ખાસ કરીને આપણે ત્રીસ તારીખે ખૂબ જ તેજ પવન ફૂંકાવાનો છે, તો ત્યાંની પણ વાત કરી લેવી તો જોઈ શકો છો જે વહેલી સવારનું તાપમાન જે દસ ડિગ્રી બાર ડિગ્રી હતું તેની જગ્યાએ અઢારથી ઓગણીસ ડિગ્રી હતું, પરંતુ કચ્છની અંદર મિત્રો પવનની હિસાબે મિત્રો ખાસ કરીને ઠંડીનો અનુભવ મિત્રો જોવા મળી શકે છે. અને બપોર પછીનું તાપમાન તમે જોઈ શકો છો કચ્છની અંદર પવનની હોવાને કારણે તાપમાન ઓછું રહેશે. સૌરાષ્ટ્રમાં પણ અઠ્યાવીસથી ઓગણત્રીસ કિલોમીટરની ઝડપ ખાસ કરીને તાપમાન રહેશે, કારણ કે પવન તેજ ફૂંકાવાને કારણે તાપમાનની અંદર છે એ ઘટાડો આવશે, પરંતુ ખાસ કરીને જે વહેલી સવારે ખૂબ જ ઠંડી પડતી હોય છે તેની અંદર પણ કંઈક અંશે મિત્રો રાહત મળશે. તો આ ખાસ કરીને અંબાલાલ પટેલની પણ મિત્રો એ જ આગાહી છે કે હજુ પણ ઉપરા ઉપરી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સો આવતા રહેશે અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરને કારણે વાતાવરણની અંદર ફેરફારો થતા રહેશે. ખાસ કરીને તમે જોઈ શકો છો મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે, પરંતુ મિત્રો ખાસ કરીને આ ડિસ્ટર્બન્સ છે એ ગઈ વખતે મિત્રો ખાસ કરીને ગુજરાત તરફ આવતા હતા, પરંતુ આ વખતે તે હિમાલય તરફ મિત્રો સરકી રહ્યા છે, એટલે કે હિમાલયથી ને ખૂબ જ ઊંચા અફઘાનિસ્તાન બાજુ સરકી રહ્યા છે, જેને કારણે મિત્રો ગુજરાતમાં જોઈએ એવી ઠંડી કે માવઠાનો મિત્રો આ વર્ષે જોવા મળી રહ્યો નથી અને એને કારણે મિત્રો ઉનાળો છે એ ખૂબ જ વહેલો શરૂ થાય તેવી પણ મિત્રો હાલ શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. તો આજના વિડીયોમાં આટલો જ. વધુ વીડિયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only You subscribe કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.